બિયારણ આવતું હોય એની માહિતી મળશે, કારણ કે ગુજરાતમાં ફૂલે સીડ સૌથી પહેલાં નવી વેરાયટીઓ હંમેશા લોન્ચ કરે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રાજકોટ જિલ્લાની અંદર આવી ગયા છે. સરદારની બાજુનું કામ છે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે અને એને આમાં ફૂલે રીમઝીમ જીરાનું વાવેતર કરેલું છે. તો આજે ફિલ્ડ વિઝિટમાં હતા કે તો આપણે જોતા આવી કે ઉગાવો કઈ રીતનો છે, અત્યારે કઈ રીતની પરિસ્થિતિમાં છે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો ને.
લક્ષ્મણભાઈ બસુભાઈ ભુવા.
ભુવા, બરોબર. અને તમારું ગામ?
ખારસિયા.
તાલુકો?
રાજકોટ.
જિલ્લો?
જિલ્લો રાજકોટ.
સરદારથી 5 કિલોમીટર ગામ તમારું થાય.
5 કિલોમીટર થાય.
બરોબર છે. એટલે કોઈ ખેડૂત મિત્રને કોઈ વિઝિટ કરવી હોય, કદાચ જોવું હોય તો પણ અહીંયા આવી શકે છે. તો તમે કેટલા વીઘાનું જીરું વાવેતર કરેલું છે?
13 વીઘાનું છે.
13 વીઘાનું. અને આ બિયારણ તમે લાવ્યા હતા ક્યાંથી?
જુનાગઢથી મોકલ્યું હતું પરાગભાઈએ.
પરાગભાઈ, બરોબર છે. પરાગભાઈ અત્યારે જુનાગઢ યુનિવર્સિટીમાં શું કરે છે?
નોકરી કરે છે એમ કહે છે.
જુનાગઢ યુનિવર્સિટીમાં નોકરી કરે છે. એ અમારી પાસે ફુલે સીટમાંથી લઈ ગયા હતા તમારી માટે મોકલવા માટે. અને એને તમે કીધું હતું ને કે સારામાં સારી વેરાયટી હોય મોકલો.
સારામાં સારી વેરાયટી, બેક્ટેરિયા ત્યાંથી આવ્યા છે, યુનિક ત્યાંથી આવ્યું છે, દવા ત્યાંથી મોકલે એ લઈ છીએ અમે.
બરોબર છે.
ફોનમાં મોકલે છે.
તો ખેડૂત મિત્ર, જુનાગઢ યુનિવર્સિટીની જો નોકરી કરતા હોય એ માણસ તમને જ્યારે ચિંતા હોય કે આ વસ્તુ વાવો તો કે એમાં કાંઈક હોય, એમાં તમારે કાંઈક, ભલે આપણે એવું નથી કહેતા કે એમાં શું છે, પણ તમારે એમાં વિચાર કરવો જોઈએ ખરેખર કે આપણે હકીકત ફિલ્ડમાં વાવ્યું છે એ પ્રકારે છે કે નથી. તો ફૂલે રીમઝીમ જે યુનિવર્સિટીમાં પરાગભાઈ જે નોકરી કરે છે એ અમારી પાસેથી લઈ ગયા હતા અને એના સંબંધી છે તેમને મોકલું હતું અને 17 વીઘાનું અત્યારે વાવેતર કરેલું છે. તો આપણે પણ કૌશિકભાઈ ફિલ્ડમાં બતાવજો કે ખેડૂત મિત્રને અત્યારે કઈ ટાઈપનું જીરું છે અને કેટલા દિવસ થયા છે આ જીરાને?
નવેમ્બર મહિનાની 5 તારીખે વવાણું.
બરોબર છે. અને આજે આપણે ડિસેમ્બરની 20 તારીખ છે, એટલે દોઢ મહિનો થયો ને? હા, એટલે દોઢ મહિનાની
5 પાણ પાયા છે, 3 પાણે ઉગ્યું હતું.
બરોબર છે.
ઉગ્યા પછી 2 પાણ પીધા છે.
અને પાયામાં ખાતર કેવું વાપર્યું તમે?
પાયામાં 20-20-0.
20-20-0-13.
2 ઠેલી વાપરેલું છે આ કટકામાં.
બરોબર.
2 ઠેલી ઓલામાં વાપર્યું.
બરોબર છે. અને તમારે આમાં બીજ દર કેટલો રાખેલો છે?
2 કિલો વીઘે નાખ્યું.
વીઘે 2 કિલો. તો ખેડૂત મિત્રો, આ 2 કિલો રીમઝીમ વાવેલું છે, છતાં ઉગાવો તમે જોઈ શકો. ઉગાવામાં ક્યાંય તકલીફ આવી હતી?
એક દાણો નથી રોકાણો.
ક્યાંય રોકાણો હતો ને?
એક દાણો નહીં. 10 મે બહાર આવી ગયું હતું બધું.
જો કે અમારે 98-99% ઉગાવો ક્યાંય તકલીફ નથી પડી. માનો માઇનોર 1-2% ક્યાંક પડી હોય તો માનો આપણી થોડી કાળજી હોય, આ તે હોય.
પરાગભાઈએ પટ મારેલ દીધું હતું.
હા.
10 મે લીલકાઈ ગયું હતું.
એ અમારે કંપનીમાંથી જ આ છે ને કેએસસી ટેકનોલોજી એટલે પોટ આપીને જ વેચવી હતી, જેથી કરી અને ઘણી વખત શું થતું, જીરાની અંદર એવું બનતું કે આપણે ખેડૂત વધઘટ પટ મારતા ને ત્યારે ઉગવામાં બહુ તકલીફ થતી.
હા, એમ.
એટલે હવે કંપનીમાંથી પટ મારીને જ આપે શું કામે કે વધઘટ પટ ન થાય અને તમારે માનો કે કોઈને કિલો થતો કિલો હાટું પટની આખી બોટલ લેવી ન પડે.
હા, એ બરાબર.
એટલે ત્યાંથી જ પટ મારીને અત્યારે આપવામાં આવે છે, જેથી કરી ખેડૂત ખોટા હેરાન ન થાય અને ઉગવામાં એક સરખો ઉગાવો રહે. તો ખેડૂત મિત્રો, આ આપણે પરાગભાઈએ સજેશન કર્યું હતું, એટલે એમના સંબંધી છે તે આપણે અહીં લઈ ગયા હતા. તો એનું આજે ફિલ્ડ વિઝિટ માટે આવ્યા હતા, કીધું આપણે જોઈ લેવી આ વિસ્તારમાં આપણે કેવું જીરું પરફોર્મન્સ છે. બીજા નંબરમાં
કપાસ વાળાનું છે આ.
બરોબર છે.
માંડવી વાળાનું છે નહીં.
કપાસ કાઢ્યા પછી એવું છે.
હા.
બરોબર છે. અને બીજું ખેડૂત મિત્રો, કોઈ પણને ફૂલે સીડની કાંઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય તો અમારા ડિસ્ટ્રીબ્યુટર બધા તાલુકાની અંદર છે ત્યાં, અથવા કદાચ તમને ખ્યાલ ન હોય કે અમારા તાલુકામાં કોણ ડિસ્ટ્રીબ્યુટર છે, તો આપણે નીચે નંબર, હેલ્પલાઇન નંબર આપેલો છે, એમાં ફોન કરી અને જાણી શકે છે કે અમારો તાલુકાની અંદર કોણ ડિસ્ટ્રીબ્યુટર છે, જેથી કરી કે તમારે જુનાગઢ ઠેઠ લાંબુ ન થવું પડે લેવા માટે અને આપણા તાલુકામાં મળી જાય.
ગોંડલથી અમે મગા એ મોકલે છે.
અને કદાચ તમારા તાલુકાની અંદર ડિસ્ટ્રીબ્યુટર નહીં હોય ને તો જુનાગઢથી મોકલી દેવામાં આવશે.
હમ હમ.
પણ તમારે હું નજીકના જો ડિસ્ટ્રીબ્યુટર હોય ને તો તમારે શું હોય કે ઠેઠ લાંબુ ન થવું પડે અને તમને ઓરિજિનલ વસ્તુ ક્યાં છે અમારી એ પણ ખ્યાલ આવે, કારણ કે હેલ્પલાઇન નંબરમાં તમે ફોન કરો એટલે તમે પાકી માહિતી આપી કે ભાઈ માનો દાખલા તરીકે રાજકોટ જિલ્લાની અંદર અમારા બે ડિસ્ટ્રીબ્યુટર છે તો બે પાંચ મળશે, બીજી જગ્યાએ નહીં મળે.
હમ હમ. હા, એ બરાબર.
એટલે તમને ખ્યાલ આવે ઓરિજિનલ ફૂલે સીડનું કોની પાસે બિયારણ છે.
હા, એ સાચી વાત.
એટલે કોઈ ખેડૂત બીજા એકાબીજા માનો કોપી કરી વેચતું હોય તો પણ વેચી ન શકે.
અને વેચી ન શકે, બરાબર.
તો એટલા માટે ખાસ આ હેલ્પલાઇન નંબર લખી લેજો. કોઈ પણ માહિતી જોતી હોય તો પણ માહિતી મળશે, પાકની કોઈ પણ નવું બિયારણ આવતું હોય એની માહિતી મળશે, કારણ કે ગુજરાતમાં ફૂલે સીડ સૌથી પહેલાં નવી વેરાયટીઓ હંમેશા લોન્ચ કરે છે.
અને મોબાઈલ નંબર જોતા હોય તો દઉં.
તમારા આપો અંદર.
હા, 94291 68729.
બરોબર છે, બરોબર છે. તો ખેડૂત મિત્રો, ઘણા મને કોમેન્ટ કરતા હોય છે કે તમે ખેડૂતના મોબાઈલ નંબર આપો, પણ આ સોશિયલ મીડિયા ખેડૂત મિત્રો વસ્તુ એવી છે કે ઘણા ખેડૂત એવા હોય છે કે બધાને જવાબ ન આપીએ કે અને એ કંટાળી જતા હોય છે. એટલે લોકો ઘણા એમ કહે છે કે ભાઈ અમારો મોબાઈલ નંબર નહીં આપતા તો વિડીયો બનાવો.
ના ના, ખેડૂત માટે આપણે છૂટ જ હોય.
બરોબર છે, એમને દરેક વ્યક્તિ સરખા ન હોય, બરોબર છે.
હા, બરાબર.
ઘણા એમ કે અમે જવાબ ન આપીએ કે હા
અને આ હિમેક જ્યાંથી આવ્યું ને ત્યાંથી હિમેક તો 100% રિઝલ્ટ આપે છે. જો આ ધાણામાં નથી પીધેલું, ઓલા ધાણામાં પીધેલું, એટલો ફેર.
હા, એટલે એટલો ફેર છે ને.
આ જોઈ લ્યો.
હા, એટલે અમારી પ્રોડક્ટનો ખાલી એટલો ફેર. ધાણા ખાલી તમે જોવો ને તો આ ધાણા આજે ઉગીને અમને પાળામાં ને પાળામાં હલવાના છે અને ઓલા અત્યારે દોઢ દોઢ ફૂટના થયા છે.
હા, અને એમાં પીધેલું. અને જો ઓલા ઘઉં ને એમાંય પાયેલું હિમેક, એ આપણું છે.
બરોબર છે. હા, તો ખેડૂત મિત્રો, આ હુમિક આમાં બધામાં પાયેલું છે એટલે રિઝલ્ટ પણ સારું છે અને આ ફૂલે રીમઝીમનું પણ રિઝલ્ટ સારું છે.
અને
અને બીજા નંબરમાં ઠેઠ સુધી અમારી ચેનલમાં બની રહેજો, જેથી કરી તમને આ પાકે ને ત્યારે એકાબીજી ફિલ્ડને અમે બતાવીશું કે કેવું રિઝલ્ટ આવ્યું છે પાકે ત્યારે.
બેક્ટેરિયા નાખેલા છે. બરાબર.
કારણ કે અત્યારે તો માનો કે નાનું હોય એટલે તમને છોડની અંદર તો કેવડું છે તો આપણે તમે વાવેતર હોય એ પ્રમાણે છોડ હોય, વહેલું વાવેતર હોય તો મોટો હોય, મોટું હોય તો નાનો હોય, બરોબર છે.
બરાબર, હા, બરાબર. અને હજી નાનું છે.
એટલે અત્યારે તમારે છોડ ખાલી જોવાનો નથી, જ્યારે પાક ઉપર આવે ને ત્યારે જ હંમેશા જોવાનું હોય છે કે કેવું આનું ઉત્પાદન આવે છે.
બરાબર.
તો અમારી ચેનલમાં તમે બન્યા રહેજો. બસ આજે આટલું. નમસ્કાર.
નમસ્કાર.